નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી વાઘોડિયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે નેશનલ આયુષ મિશન અંતર્ગત વર્લ્ડ સિનિયર સિટીઝન દિવસ નિમિત્તે જીઆર ટ્રીક કેમ્પ યોજાયો હતો નિયામકશ્રી આયુષ વિભાગ ગાંધીનગરની સૂચના અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વડોદરા માર્ગદર્શન હેઠળ સાહીઠ વર્ષ અને તેની ઉપરના વડીલો માટે ઉંમરથી થતી આરોગ્ય સમસ્યા જેમ કે પેટના રોગો અપચો એસિડિટી ગેસ કબજિયાત સાંધાના રોગો કમળના મણકાના રોગો જૂની શરદી દમ ડાયાબિટીસ જેવા અનેક રોગોની આયુષ ચિકિત્સા પદ્ધતિ દ્વારા સારવાર અને માર્ગદર્શન માટે આયુષ્યમાન આરોગ્ય મંદિર સરકારી આયુર્વેદ દવાખાનાનો વસવેલ તાલુકો વાઘોડિયા દ્વારા નિશુલ્ક જીરિયાટ્રિક કેમ્પ સાથે વિવિધ આયુષ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સરકારી આયુર્વેદ દવાખાનું વસવેલના સંયોજક ડોક્ટર ઇન્દ્રકુમાર પારવાણી તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વડોદરાના મુખ્ય સંયોજક ડોક્ટર સુધીર જોશી તેમજ કેમ્પમાં સેવા આપનાર ટીમ દ્વારા આ સેવા આપી હતી જેમાં કારોબારી ચેરમેન જિલ્લા પંચાયતના નિલેશભાઈ પુરાણી હાજરી આપી હતી તેમજ વાઘોડિયા ગામ સહિત આજુબાજુ ગામના વિસ્તારના લોકોએ લાભ લીધો હતો બ્યુરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા રોગ થાય જ નહીં તે માટે વિશ્વને દિશા ચિહ્નવાની કોઈ પદ્ધતિ હોય તો યોગ આયુર્વેદ જે ભારતીય સંસ્કૃતિની દેન છે આ વાત વિશ્વ નેતા મોદી સાહેબ બહુ સુપેરે જાણતા હતા એ અને અત્યારે માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર લોકોને આજે જ્યારે વૃદ્ધો માટેનો સ્પેશિયલ દિવસ છે તો આખા દેશની અંદર એક સાથે કેમ્પો થઈ રહ્યા છે તે પૈકીના વડોદરા જિલ્લાના ચૌદ કેમ્પો પૈકીનો આજે વડીલોની સેવા કરવાનો અમારી શાખાને જે મોકો મળ્યો છે અને આયુર્વેદ અને યોગ પદ્ધતિ જીવનમાં અપનાવી તંદુરસ્ત દીર્ઘાયુ થાય એવી માં જગદંબાને પ્રાર્થના કરીએ શ્રી સ્વામી પ્રાર્થના કરીએ વધુમાં વધુ લોકો આનો લાભ લે અને નિરોગી તંદુરસ્ત દીર્ઘાયુ થાય એ માટે પ્રયત્ન કરીએ પરિવાર કલ્યાણ મિનિસ્ટ્રી ખાતે આયોજિત કરવામાં આવ્યું છે આપણા કારોબારી ચેરમેન શ્રી અને અન્ય ઉપસ્થિતિમાં કેમ્પ ખુલ્લો મૂકીને અમે આપીએ છીએ સંપૂર્ણ સમૃદ્ધ રહે એમના સ્વાસ્થ્યને ટકાવી રાખવા માટે આયુર્વેદના સિદ્ધાંતો તેઓ અપનાવે અને આપણું વિકસિત ભારત શ્રેષ્ઠ ભારતનો જે આપણો સંકલ્પ છે એ આપણે બધા સાથે મળી આપણી સુખાકારી ગીતાહારી આહાર વિહાર કરી અને આપણે વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરીએ